કાળા દાણાનું આ સાત દિવસ પાણી પીવાથી તમારી પેટની ચરબી બેથી ત્રણ ઇંચ ઓછી થઈ જાય છે. અહીંયા તમારે કશું ભૂખ્યા રહેવાની જરૂર નથી, અહીંયા યોગા એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. જે લોકો જીમમાં જઈને કંટાળ્યા છે તો એમનું વજન નથી ઘટતું, તો એમને જીમમાં તો જવાનું જ છે, પરંતુ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવે એમનું વજન ડબલ સ્પીડથી ઘટવા લાગશે અને સો ટકા રિઝલ્ટ મળશે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ નાના નાના દેખાતા કાળા બીજ પેટની ચરબી ઘટાડવા સક્ષમ છે. ખાતા પીતા બેસતા ઉઠતા તમારે એકદમ બિંદાસ ફૂલ ફ્રી થઈને પેટની ચરબી ઘટાડવી હોય તો તમે આ કાળા બીજ ખાવાનું શરૂ કરી દો. પરંતુ એનું કાળા બીજના ખાવાની રીત થોડી ડિફરન્ટ છે. અહીંયા હું તમને કહું છું એવી રીતે જો તમે કાળા બીજનું સેવન કરશો તો તમારું વજન ચોક્કસ ઘટશે. ખરેખર મિત્રો, આ જે માહિતી છે તે માત્ર તમારા માટે છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ આ માહિતી છે. સૌથી પહેલાં આ જે કાળા બીજ દેખાય છે એને કહેવાય છે ચિયા સીડ્સ. આ ચિયા સીડ્સ છે એ સ્ટ્રોંગ છે. ચિયા સીડ્સ એટલા સ્ટ્રોંગ છે કે તમારું પાચન તંત્ર એકદમ મજબૂત કરી દે છે. પરંતુ એનો ઉપયોગ કેવી રીતે કરવો એ જણાવીએ. મિત્રો, ચિયા સીડ્સ અને સબ્જાના બીજ એટલે કે તકમરિયાના બીજમાં ઘણો ફરક છે. દેખાવ બંને સેમ છે, પરંતુ ચિયા સીડ્સ છે એ થોડા ભૂરા ભૂરા એટલે કે ઉપર તમને થોડી ચાંદી જેવી ચમક દેખાશે, એને કહેવાય ચિયા સીડ્સ. ચિયા સીડ્સની અંદર પ્રોટીન છે, ચિયા સીડ્સની અંદર કેલ્શિયમ છે. ચિયા સીડ્સ ઘણી બધી રીતે ઉપયોગી છે. ચિયા સીડ્સ કેવી રીતે, ચિયા સીડ્સવાળું લીંબુ પાણી જો તમે નિયમિત રીતે રોજ સવારે પીશો તો તમારા શરીરની જે ચરબી હોય છે એ એકદમ ઝડપથી ઘટવા લાગશે. સો રૂપિયાના સો ગ્રામ મળે છે. આરામથી ડીમાર્ટમાંથી હું લઈ આવી છું. મિત્રો, તમારા નજીકના કોઈ કરિયાણાના શોપ પર પણ તમને આરામથી મળી જશે આ ચિયા સીડ્સ. મિત્રો, આ ચિયા સીડ્સ છે તે એક રીતે નહીં અનેક રીતે ઉપયોગી છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ આ વેટ લોસ એટલે કે બેલી ફેટ રેસીપી છે પેટની ચરબી ઘટાડવા માટે. ચિયા સીડ્સની અંદર પ્રોટીન, ડાયટિન નામનું ફાઇબર, સેલ્યુલોઝ નામનું ફાઇબર રહેલું હોય છે. આ ચિયા સીડ્સ છે તે ઘણી બધી રીતે ઉપયોગી છે. તો હવે આપણે કેવી રીતે વેટ લોસમાં તેનો પ્રયોગ કરવાનો છે એ જોઈ લઈએ. એક ચમચી ચિયા સીડ સાથે તમારે એક લીંબુનો રસ લેવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે લીંબુના રસને કાઢી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક વાટકી લીધી છે, એની અંદર આપણે લીંબુનો રસ કાઢી લઈએ. લીંબુના રસની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ છે. લીંબુના રસની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે. લીંબુ તમારા શરીરના સ્નાયુને મજબૂત કરવાનું કામ કરે છે. લીંબુ તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત કરે છે. લીંબુની અંદર રહેલું વિટામિન સી તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, તમારા શરીરને એન્ટીબોડી બનાવે છે. એમાં રહેલું એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ સાથે સાથે લીંબુ છે એ તમારા શરીરની જે ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે, કારણ કે લીંબુની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ ચરબીના સેલ્સને ઓગાળે છે, તમને તાકાત આપે છે. મિત્રો, જો તમે ડાયટ કરતા હોય, ભૂખ્યા રહેતા હોય તો ગરમ પાણીમાં લીંબુનો રસ ઉમેરીને પી લેજો, તમને તાકાત મળશે, તમારા શરીરની વીકનેસ દૂર થશે. એટલું સ્ટ્રોંગ અને અસરકારક છે આપણો આ લીંબુનો રસ. તો હવે આપણે લેવાનો છે એક ગ્લાસ ગરમ પાણી, હુંફાળું ગરમ પાણી, નવશેકું ગરમ પાણી. મિત્રો, રોજ સવારે નિયમિત તમે માત્ર ને માત્ર નવશેકું પાણી જો તમે એક ગ્લાસ સવારે નરણા કોઠે પીવો તો પણ તમારા શરીરની એંસી ટકા ચરબી ઓગળી જાય છે. આ લીંબુ ગરમ પાણીની અંદર તમે એક લીંબુનો રસ ઉમેરીને રોજ સવારે નિયમિત પીવાથી ગણપતિ જેવી વ્યક્તિ પણ થોડાક જ દિવસમાં દુબળી પાતળી થઈ જાય છે. મિત્રો, આપણા ચરક સંહિતામાં આપેલો આયુર્વેદિક ઉપાય છે, એકદમ સસ્તામાં સસ્તો અને સહેલામાં સહેલો અને જૂનામાં જૂનો. આપણા દાદી નાની વખતના સમયમાં લોકોએ આવી જ રીતે વજન ઘટાડ્યું છે. ખરેખર મિત્રો, આ ઉપાય બહુ સરસ મજાનો છે. હવે આપણે એની અંદર ચિયા સીડ્સ માત્ર એક જ ચમચી લેવાના છે. ચિયા સીડ્સ એડ કરવાના છે. આ ઉપાય સવારે ભૂખ્યા પેટે નરણા કોઠે કરવાનો છે. ચિયા સીડ્સ એક ચમચી ઉમેરી દીધા છે અને હવે આપણે આ જે આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે, પરંતુ અત્યારે તમારે પીવાનું નથી. પાંચ મિનિટ સુધી આમ જ ચિયા સીડને પલળવા દેવાના છે. એકદમ ઝડપથી પાણીમાં આ ચિયા સીડ્સ પલળી જાય છે. તો હવે આપણે ઢાંકીને મૂકી દઈએ અને પાંચ મિનિટ પછી આપણે એનું કેવી રીતે સેવન કરવું એ જોઈએ. તો અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે. પાંચ મિનિટ પછી જે ચિયા સીડ છે એની ઉપર ભૂરી છાંય આવી જશે, તમે અહીંયા જોઈ શકો છો. અને બસ પાંચ મિનિટ પછી આ જે ચિયા સીડ્સવાળું પાણી છે એને તમારે પીવાનું છે. નિયમિત રીતે એક ગ્લાસ પીવાનું છે. તમને તમને એવું લાગે છે કે તમારે થોડું વધારે વજન ઘટાડવાની જરૂર છે તો દિવસમાં બે ત્રણ વાર આ વેઇટ લોસ ડ્રિંક્સ પી શકો છો. કાળા બીજનું પાણી પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે, તમારા શરીરની પેટની ચરબી એકદમ ઝડપથી ઘટે છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે, સાથે સાથે તમારું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે અને ખાતા પીતા બેસતા ઉઠતા તમારું વેઇટ લોસ થાય છે. તો ખરેખર મિત્રો, તમે પણ તમારું વેઇટ લોસ કરવા માંગતા હોય તો આ કાળા પાણ દાણાનું પાણી ચોક્કસ તમે પીવો સવારે નરણા કોઠે લીંબુની સાથે હુંફાળા ગરમ પાણીમાં. તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે વેઇટ લોસ ડ્રિંક્સ છે, કાળા બીજનું પાણી એકદમ કેવું થઈ ગયું છે, આ ટાઈપનું થઈ જાય છે. તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે વેઇટ લોસ કરો, ફેટ લોસ કરો અને મજા કરો. કાળા દાણાનું આ સાત દિવસ પાણી પીવાથી તમારી પેટની ચરબી બેથી ત્રણ ઇંચ ઓછી થઈ જાય છે. અહીંયા તમારે કશું ભૂખ્યા રહેવાની જરૂર નથી, અહીંયા યોગા એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. જે લોકો જીમમાં જઈને કંટાળ્યા છે તો એમનું વજન નથી ઘટતું, તો એમને જીમમાં તો જવાનું જ છે, પરંતુ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવે એમનું વજન ડબલ સ્પીડથી ઘટવા લાગશે અને સો ટકા રિઝલ્ટ મળશે.